મોરબીના શહીદ પરિવારો અને પાટીદાર કરિયર એકેડમીના લાભાર્થે આયોજિત પાટીદાર નવરાત્રી મહોત્સવની તૈયારી અંગે અજયભાઈ લોરિયા દ્વારા પ્રેસ કોન્ફરન્સ માહિતી આપતા જણાવ્યું કે પાટીદાર નવરાત્રી મહોત્સવનું રામેશ્વર ફાર્મ, રવાપર, ધનુ ધુનડા રોડ પર ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં એકવીસથી વધુ શહીદોના પરિવારોનું સ્ટેજ ઉપર સન્માન કરીને રૂપિયા એક એક લાખનો ચેક આપવામાં આવશે. આ શહીદના પરિવારો માટે આવવા જવા તેમજ રોકાવા સહિતની વ્યવસ્થા પણ કરી આપવામાં આવશે. નફાની બાકીની પચાસ ટકા રકમ પાટીદાર કરિયર એકેડમીને ફાળવવામાં આવશે. આ નવરાત્રિ મહોત્સવમાં ખેલૈયાઓને તિલક કરીને જ એન્ટ્રી આપવામાં આવશે. બંને એન્ટ્રી ગેટ ઉપર જ અગિયાર અગિયાર ભૂદેવો હશે, જેઓ તિલક કરશે. ખેલૈયાઓએ આઈડી સાથે રાખવાનું રહેશે, જે આયોજકો તથા બાઉન્સર દ્વારા ગમે ત્યારે ચેક કરવામાં આવશે. નાના બાળકો માટે હિંચકા, લપસિયા સહિતના આકર્ષણો રાખવામાં આવ્યા છે. આ આયોજનમાં માધવ સિક્યોરિટી સુરક્ષા પૂરી પાડશે. આ વખતે ખાસ પંજાબના બાઉન્સરો પણ તેમના દ્વારા રાખવામાં આવશે. અંતમાં તેઓએ કહ્યું કે સેવા એ જ સંપત્તિ ફાઉન્ડેશનની એકસો પચાસ વ્યક્તિની ટીમ સતત ખડે પગે છે. આ નવરાત્રિ મહોત્સવમાં પાટીદાર બહેનો તથા તમામ સમાજની બહેનોને વિનામૂલ્યે એન્ટ્રી આપવામાં આવશે.
આ પાટીદાર નવરાત્રિ મહોત્સવ મોરબીમાં અમે નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ, ત્યારે આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનું કારણ એક જ કે ઘર ઘર સુધી સમાચાર પહોંચે કે આ નવરાત્રિની વિશેષતા શું છે અને આ વર્ષનું આયોજન શું છે. ત્યારે આ નવરાત્રિમાં આ વર્ષે જે વધતી રકમ કે નફાની રકમ પચાસ ટકા શહીદ પરિવારને બોલાવવામાં આવે છે. પચીસ પરિવાર આવવાના છે શહીદ પરિવાર નવે નવ દિવસ, અને પચાસ ટકા જે પાટીદાર કરિયર એકેડેમી જે છાત્રાલય ખાતે એ કે પટેલ ચલાવી રહ્યા છે, પચાસ ટકા અમે એમાં આપવાના છીએ. તો આ નવરાત્રિમાં જે ગયા વર્ષે પણ અમે નિર્ણય લીધો હતો કે ફરજિયાત તિલક કર્યા વિના નો એન્ટ્રી, એવી રીતે આ વર્ષે પણ અમારા અગિયાર બ્રાહ્મણો બંને ગેટ પર અગિયાર અગિયાર બ્રાહ્મણો ઊભા રહેશે અને તિલક ફરજિયાત કરવાના રહેશે, અને જે લોકોએ તિલક નહીં કર્યા હોય એમને એન્ટ્રી આપવામાં નહીં આવે. અને આઈડી પ્રૂફ લોકોએ સાથે રાખવાના રહેશે કે ગમે ત્યારે અમારા આયોજકો કે બાઉન્સરો કે સિક્યુરિટી સ્ટાફ માંગે તો એમને સહકાર આપવાનો રહેશે. ત્યારબાદ છોકરાઓ માટે, નાના ભૂલકાઓ માટે ગયા વર્ષની જેમ હિંચકાઓ અને લપસિયાઓની વ્યવસ્થા રાખેલ છે, જેથી કરીને છોકરાઓ પણ માનો પર્વ માણી શકે. ત્યારબાદ દર વર્ષે જેમ ચાલીસથી પચાસ લાખ રૂપિયા દર વર્ષે અમે શહીદ પરિવારોને આપી ચૂક્યા છીએ, છેલ્લા ચાર વર્ષથી આપી છીએ અને અત્યાર સુધી બસોથી વધારે શહીદ પરિવારને ત્રણ કરોડથી વધારે રકમ અમે આપી ચૂક્યા છીએ સેવા સંપત્તિ ફાઉન્ડેશન.
Report Ashokbhai Karchariya, T V G T V news.